નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ 19/9/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા લક્ષ્મીના મંદિરે ગાયના ઘીનો દીવો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રૂપિયા વ્યાજે કોઈની પાસે પણ લાવવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે દહીંનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? આજે જીવનસાથીને દગો આપવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક ચાંદીનો ચોરસ ટુકડો પાસે રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળની ખોટી ઘટનાઓ યાદ કરીને દુઃખી નહીં થતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને સારા અત્તરનો ઉપયોગ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ છે ને જે ખાસ લીમડાના ઝાડને જળ ચડાવવું જોઈએ અને જળ ચડાવ્યા પછી લીમડાના ઝાડને હાથ અવશ્ય લગાડજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘરમાં જે સ્ત્રીઓ છે, વડીલ છે, એ લોકોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગંદા કપડાં પહેરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં ગુલાબજળ નાખીને નહાવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ધોકો નહીં આપતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગરીબોને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તૈયાર ખાવાનું કોઈ પણ માંગનારને આપતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભગવાનનો અભિષેક કરવો દૂધ પાણીથી અને શિવજીને સફેદ સુગંધિત ફૂલ અર્પણ કરવા જોઈએ. હરશિંગાર મળે તો સૌથી સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે રૂપિયા વ્યાજે લાવવા નહીં કે કોઈને આપવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે કંદમૂળ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને નુકસાન નહીં પહોંચાડતા. કુંભ રાશિવાળાએ શું કરવું? કુંભ રાશિવાળાએ જે ગાયે વાછરડાને જન્મ આપ્યો એવી ગાયની સેવા અચૂક કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કે બ્લેક કલરના કપડાં ધારણ ન કરવા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘી, રૂ, દહીં, કપૂર આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટ પીતા હો તો સિગરેટ આજે પીવી નહીં.
આજે ફેફસાને નુકસાન થતું દેખાશે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.